ગુરુપૂર્ણિમાનું મહત્વ. ગુરુપૂર્ણિમા એ હિન્દુ સંસ્કૃતિમાં એક ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસ ગુરુ એટલે કે આધ્યાત્મિક શિક્ષક કે જ્ઞાન આપનારા વ્યક્તિ પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. ગુરુપૂર્ણિમા વર્ષમાં એકવાર અષાઢ માસની પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુપૂર્ણિમાના મહત્વના મુદ્દા. એક. ગુરુનું સ્થાન અને મહાત્મ્ય. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાનથી પણ ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. કહેવાય છે થી વધુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે કે ગુરુ પોતે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે અને ગુરુ પરમ તત્વ છે, તેમનું વંદન કરવું આવશ્યક છે. બે. વ્યાસ પૂજાનું મહત્વ. ગુરુપૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે, કારણ કે આ દિવસે મહર્ષિ વ્યાસજીએ જન્મ લીધો હતો. તેમણે મહાભારત લખ્યું અને હિન્દુ ધર્મગ્રંથોને સંકલિત કર્યા, તેથી તેમને સર્વશ્રેષ્ઠ ગુરુ માનવામાં આવે છે. ત્રણ. વિદ્યાર્થીઓ માટે મહત્વ. આ દિવસે વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોના ચરણમાં વિનમ્રતાથી શિષ્ય ભાવથી વંદન કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ મેળવે છે. ચાર. આધ્યાત્મિક અનુયાયીઓ માટે. સંન્યાસીઓ, સાધુઓ અને આધ્યાત્મિક માર્ગ પર ચાલતા લોકો માટે આ દિવસ ગુરુ ભક્તિ અને તપશ્ચર્યા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે ગુરુના માર્ગદર્શન દ્વારા મોક્ષમાર્ગે આગળ વધવાનો સંકલ્પ કરે છે. પાંચ. સામાજિક સંદેશ. ગુરુપૂર્ણિમા એ આપણને આદર, વિનમ્રતા, શીખવાની આતુરતા જેવા મૂલ્યો શીખવે છે. ગુરુના માર્ગદર્શન વિના જીવનમાં સાચો દિશા મળવો મુશ્કેલ છે. શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ.